નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ વધશે કે નહીં અને કપાસના ભાવ શું સોળસો પ્લસ થઈ શકે છે જાન્યુઆરી મહિનામાં અને ઉત્તરાયણ પછી એટલે કે આજથી પછી અઠ્યાવીસ અથવા તો ત્રીસ જાન્યુઆરી સુધી કપાસના ભાવ કેવા રહેશે તેની ચર્ચા કરવાના છીએ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને કપાસને રિલેટેડ અવનવા વિડીયો આ ચેનલ દ્વારા આપવામાં આવી રહ્યા છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની જે અપડેટ્સ હોય છે તેનાથી આપણે શરૂઆત કરીએ તો મિત્રો, હાલ એમસીએક્સ વાયદો સત્તાવન હજાર સાતસો ચાલીસ રૂપિયા બોલાઈ રહ્યો છે, જેમાં એકસો ચાલીસ પોઈન્ટનો સુધારો થયો છે. જ્યારે ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો એક્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ડોલરે ચાલી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હવે આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ હોય છે સો કિલોના તે જોઈ લઈએ તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર પચાસ રૂપિયા બોલાઈ રહ્યા છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો છ હજાર ચારસો બોલાઈ રહ્યા છે અને સૌથી ઓછા ભાવની વાત કરીએ તો પાંચ હજાર આઠસો બોલાઈ રહ્યા છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે એવરેજ ભાવની વાત અને ઓછા ભાવની વાત કરીએ તો હાલ કપાસના ભાવ જે પ્રતિ ક્વિન્ટલના છે તેમાં જોરદાર સુધારો જોવા મળ્યો છે. ઉપરાંત કપાસના ભાવમાં પણ હાલ જોરદાર સુધારો થયો છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો પંદરસો પિસ્તાલીસ માણાવદરની અંદર છેલ્લી હરાજી મુજબ બોલાયા છે અને સૌથી ઓછા ભાવ અમરેલીની અંદર નવસો રૂપિયા પ્રતિ મણના બોલાયા છે. હવે ખેડૂત મિત્રો, આપણે શું કપાસના ભાવ સોળસો પ્લસ આ મહિનામાં થઈ થઈ શકે છે કે નહીં તેની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, હાલ કપાસના ભાવ મેં જે તમને કહ્યા તેમ પંદરસો પિસ્તાલીસ હાઈ બોલાઈ રહ્યા છે, પરંતુ માત્ર એક જ એવું માર્કેટ છે જ્યાં કપાસના ભાવ પંદરસો ત્રીસ પ્લસ બોલાય છે. બાકીના બધા જ માર્કેટનું એનાલિસિસ આપણે કર્યું છે, જ્યાં સરેરાશ કપાસના ભાવ હાલ સાડી ચૌદસો છે, એટલે કે પંદરસો પણ હાલ કપાસના ભાવ નથી, જેના કારણે કપાસમાં જો ખૂબ જ તેજી આવે તો પણ કપાસના ભાવ જાન્યુઆરી મહિનામાં સાડી પંદરસો સુધી પહોંચી શકે છે. તેનાથી વધુ હાલ કપાસના ભાવ વધે એવી કોઈ પણ સંભાવના દેખાતી નથી. ઉપરાંત જે ખેડૂત મિત્રોને એમ છે કે કપાસના ભાવ નહીં વધે, તો મિત્રો કપાસના ભાવ એક ફેક્ટર છે જેના લીધે વધી શકે છે, જે છે ચૂંટણી. આપણે મોટાભાગના વિડીયોમાં કહ્યું છે, જેમ જેમ ચૂંટણી નજીક આવશે તેમ કપાસના ભાવમાં વધારો થશે, પરંતુ તેમાં બે પરિબળ છે. ખેડૂત પાસે કપાસ હોઈ બી શકે છે અને ના બી હોઈ શકે, કારણ કે કપાસના ભાવ ઘટે છે, જેના કારણે ખેડૂતો પોતાનો કપાસ આપી રહ્યા છે અને વેપારી સંગ્રહ કરી રહ્યા છે, જેના કારણે કપાસનો જે ફાયદો છે તે ઇનડાયરેક્ટલી વેપારીને થઈ શકે છે. ખેડૂતોને કપાસના ભાવ જેમ મળવા જોઈએ તેમ મળે એવી સંભાવના બહુ ઓછી છે, કારણ કે ખેડૂતો મોટાભાગનો માલ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં આપી દેતા હોય છે, જે આપણે સતત અને સતત જોયું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવી રોજની માહિતી મેળવવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી તેમને પણ આ અવનવી માહિતી મળી રહે. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ.